હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ સાબુદાણા ટીક્કી. તો ચલો બનાવવાની શરૂઆત કરીશું. તો તેની માટે એક બાઉલમાં મેં એક વાટકી જેટલા સાબુદાણા લીધા છે. તેને આપણે સારી રીતે ધોઈને તે જ વાટકી જેટલું પાણી લઈને તેને 2 કલાક માટે પલાળી દઈશું. તો 2 કલાક થઈ ગયા છે, સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. હવે આપણે ટિક્કી બનાવવાની શરૂઆત કરીશું. તો તેની માટે એક વાસણમાં મેં બટાકાને બોઇલ કરીને રાખ્યા હતા. 2 બટાકા લીધા છે, તેને સારી રીતે છીણી લેવાના છે. તેમાં સિંગદાણાને મેં શેકીને તેનો અધકચરો ભૂકો કરી દીધો છે. આદું અને લીલા મરચાંની પેસ્ટ છે, મરી પાવડર, સાબુદાણા અને સિંધા મીઠું લીધેલું છે. તેને સારી રીતે મિક્સ કરીને આ રીતનો તેનો લોટ તૈયાર કરીશું. હવે આપણે હાથમાં તેલ લગાવીને તેની ટિક્કી બનાવવાની છે, જેથી સાબુદાણા આપણે હાથમાં ચોંટે નહીં. તો આ રીતના ટિક્કીનો શેપ આપી દેવાનો છે અને બધી જ ટિક્કી આ રીતના આપણે તૈયાર કરી દેવાની છે. તો જોઈ શકો કે ટિક્કી સારી રીતે તૈયાર છે. એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે. 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં સારી ટિક્કી ગોઠવી દઈશું અને તેને ઢાંકી દઈશું. જોઈ શકો છો, ટિક્કી ફૂલીને તૈયાર છે. હવે આપણે તેને પલટાઈ દઈશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો જોઈ શકો છો કે બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ જ ગયું છે. હવે આપણે તેને પ્લેટમાં બહાર કાઢી દઈશું અને સર્વ કરી દઈશું. તો તમે પણ ચોક્કસથી આ ટિક્કી જરૂરથી બનાવજો. Bye bye.